ભારત નું યુવરાસિંહ જાડેજા આજે લોકશાહી ના પાવન મંદિર એટલે કે વિધાનસભા પાસે છે અને આ જે ગેટ નંબર ચાર છે ત્યાં અમે પ્રવેશ મેળવવાનો પ્રયત્ન કર્યો વિધાનસભાની અંદર આજે ખેડૂતોના જે પ્રાણ પ્રશ્નો હતા પ્રાણ પ્રશ્નોની ચર્ચા અમારે સીએમ સાથે કરવાની હતી પરંતુ અમને એન્ટ્રી આપવામાં આવતી નથી અને કહેવામાં એવું આવે છે કે તમને બ્લેક લિસ્ટ કરેલા છે અમે સામાન્ય નાગરિકની જેમ એન્ટ્રી લેવા માટે અમારે કહી શકે જે પાસ સિસ્ટમ છે પાસ સિસ્ટમ માટે પણ પ્રયત્ન કર્યો તો એ પણ એન્ટ્રી ન આપી તેની સાથે સાથે અમે એ પણ પ્રયત્ન કર્યો કે ઉપરથી ફોન કરાવડાવીએ એટલે કે ડેલિગેશન જે જવાનું છે જેમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પણ છે ગોપાલભાઈ ઇટાલી હોય ચિત્રભાઈ વસાવ હિમભાઈ હોય એ બધા થકી ફોન પણ કરાવડાવ્યો છતાં પણ જવા દેવામાં નથી આવતા એટલે ભાઈ શા માટે જવા દેવા નથી આવતા અમે જયારે પ્રશ્ન પૂછીએ છીએ ત્યારે એવું કહેવામાં આવે છે તમને બ્લેક કરેલા છે કેમ ભાઈ અમે કઈ પાકિસ્તાનથી આવીએ છીએ અને આ વિધાનસભાની અંદર ભ્રષ્ટાચારી જઈ શકે કૌભાંડીઓ જઈ શકે બુટલેગરો જઈ શકે બળાત્કારીઓ જઈ શકે જમીન માફિયા હોય ખરીજ માફિયા હોય બધા જ જઈ શકે અમે ન જઈ શકીએ કેમ કદાચ અત્યાર સુધી સરકારના જે પણ ભ્રષ્ટાચારો છે જે પણ કૌભાંડો છે એને અમે ઉજાગર કરતા આવ્યા છીએ એટલા માટે અમે નથી જઈ શકતા આજે સરકારને અમે હરીશો બતાવતા આવ્યા છીએ કે ભાઈ આટલી આટલી જગ્યાએ પેપર લીક થાય છે આટલી જગ્યાએ ગેરી થઈ જાય આટલી જગ્યાએ કૌભાંડો થાય છે એ બધું જ અમે ઉજાગર કરીએ છીએ તો આજે અમને જવા દેવા નથી હોતા આજે સામાન્ય જનતાના જે પ્રાણ પ્રશ્નો હોય એ પ્રાણ પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ જે ગરીબ શોષિત વંચિત વર્ગ છે એના જ્યારે પ્રાણ પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ તમને જવા દેવામાં નથી આવતા એટલે આ ક્યાં નો ન્યાય છે આજે જોવા જઈએ આ વિધાનસભા છે જ્યાં સામાન્ય જનતાના પ્રશ્નોને વેતના જે પણ પ્રશ્નોને આપવાનું કામ કરવાનું હોય તેમને બ્લેક કરી દેવામાં આવે છે અને આજને આજે અમને જ્યારે ક્યારે રોકવામાં આવ્યા છે ત્યારે અમને સ્પષ્ટપણે એવું લાગે છે કે આ ગૃહ મંત્રીના આહિસાર અમને રોકવામાં આવી રહ્યા હોય કારણ કે આજે આ પોલીસ એનો હાથો બની અને અમને કહી રહી છે કે તમને અંદર જવા દેવામાં નહીં આવે ત્યારે કહી શકાય કે જેને મોટા મોટા કૌભાંડો કર્યા છે એ તમામ કૌભાંડીઓ એ ધારાસભ્યો હોય તો પણ એને જવા દેવામાં આવે છે સામાન્ય જનતા બીજી પણ જોઈ શકો છો કે બુટલેગર ડેપી હોય માફિયા હોય એ બધા જ જઈ શકે અમે નથી જઈ શકતા આનું કારણ શું અમે જાણવા માંગીએ છીએ જય હિંદ જય ભારત